સ્થાનિક પ્રશાસનના પાપે ભુજના સ્થાનિકોને જળ સંકટનો સામનો કરવો પડશે. છેલ્લા છ દિવસથી ભુજની જનતાને પાણી નથી મળ્યું. ભુજોડી નજીક પાણીની લાઇનમાં ભંગાણ થતા પાણી પુરવઠો ઠપ થઈ ગયો છે. સ્થાનિક પ્રશાસનના જવાબદાર અધિકારીઓએ હાથ અદ્ધર કરી દીધા. બારસો રૂપિયાના ખર્ચે હવે સ્થાનિકો પાણીના ટેન્કર મગાવી રહ્યા છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હર્ષદ ઠાકુર પાસેથી પ્રાપ્ત કરીશું. હર્ષદ, લોકોનું શું કહેવું છે અને પ્રશાસનના અધિકારીઓ તરફથી કોઈ પ્રતિક્રિયા?
હા ધોની, ખાસ વાત કરીએ, છેલ્લા છ દિવસથી ભુજ શહેર, કચ્છના પાટનગર ભુજ શહેરમાં પાણીની મોટી સમસ્યા જે છે તે સર્જાઈ છે. હાલ કહી શકાય કે કટોકટી જેવી સમસ્યા જે છે તે સર્જાઈ છે. જે રીતે ભુજોડી ભુજોડી ઓવરબ્રિજ પાસે પાણીના સપમાં ભંગાર સર્જાતા સમસ્યા પાણીની સર્જાઈ છે. હાલે ભુજના તમામ વિસ્તારોમાં પાણી નથી આવી રહ્યું. જ્યારે ભુજના ભુજના ભુજ શહેરના લોકો જે છે તે ચૂંટાયેલા કાઉન્સિલર અને ધારાસભ્યનો સંપર્ક કરી રહ્યા છે, તેઓ પણ જે છે તે લોકોના ફોન નથી ઉપાડી રહ્યા. હાલ ભુજમાં પાણીના ટેન્કરના ભાવ જે છે તે ત્રણ ત્રણ વધારે કરી દેવામાં આવે છે. બસો રૂપિયાનો ટેન્કર જે છે તે બારસો બારસો રૂપિયા કરી દેતા મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગને મોટી નુકસાની જે છે તે સર્જાઈ રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે, ધારાસભ્યો હોય કે સાંસદ સભ્ય હોય કે પછી ચૂંટાયેલા કાઉન્સિલરો હોય, કાઉન્સિલરને પણ જ્યારે સમસ્યા પડતી, જ્યારે લોકોને સમસ્યા પડતી ત્યારે તેઓ કાઉન્સિલરને ફોન કરતા હોય છે, પરંતુ કાઉન્સિલર પણ ફોન ઉઠાવવાનું ટાળી રહ્યા છે. ફોન જે છે તે બંધ કરી દીધું છે. ભુજ નગરપાલિકાની વેબસાઇટ ઉપર પાણીનો ટાંકો જે છે તે લોકો મંગાવતા હોય છે, પરંતુ અત્યારે વેબસાઇટ જે છે તે પણ બંધ કરી દેવામાં આવી છે. હાલ ભુજના ભુજ શહેરની પાણીની એમરજન્સી જેવી સ્થિતિ જે છે તે સર્જાઈ છે. લોકો જે છે તે પાણી માટે વલખા મારી રહ્યા તેવા તેવા તેવી જે છે સ્થિતિ હાલ જોવા મળી રહી છે. તમામ ભુજના અગિયારે અગિયાર વોર્ડમાં એક ટીપુ પાણી જે છે તે છેલ્લા ત્રણ દિવસ છ દિવસથી જે છે તે નથી આવ્યું. આજે પણ ભંગાર સર્જાયું છે, પણ ભંગાર ક્યાં સર્જાયું છે તેનું ફોલ્ટ ન મળતા આજે પણ લોકો જે છે તે વલખા મારી રહ્યા છે. પાણીનો ટેન્કર મોંઘો થઈ જતા લોકો જે છે તે પાણી વગરના જોવા મળી રહ્યા છે. જી ધ્વની.
હર્ષદ, આભાર જાણકારી આપવા માટે. ભુજ પાલિકાના વિપક્ષના નેતા કિશોરદાન ગઢવી અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. કિશોરદાનજી, શું તકલીફ અત્યારે લોકો ભોગવી રહ્યા છે? કેમ કે છ છ દિવસથી પાણી ના આવતું હોય તો સ્થિતિ સમજી શકાય તેમ છે. કેમ પાણી નથી મળી રહ્યું?
છ દિવસ નહીં, છેલ્લા દસ બાર દિવસથી પાણીની તકલીફ છે. ભુજમાં છેલ્લા ચાલીસ વર્ષથી Bharatiya Janata Party નું શાસન છે. એમણે ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ નથી કર્યું અને એમની અણાવડત અને વિઝન ન હોવાના લીધે ભુજ સમગ્ર નર્મદા આધારિત પાણી ઉપર છે. હવે નર્મદાની લાઇનમાં પંચર પડ્યું એ એક દિવસમાં થઈ ગયું, પણ ભુજ નગરપાલિકાની જે લાઇન છે એ આ વિકાસશીલ સરકારથી છેલ્લા બાર દિવસથી રિપેર થઈ શકી નથી અને ભુજમાં બીજી કોઈ વ્યવસ્થા ન હોવાના લીધે અત્યારે ટેન્કરના ખાનગી ટેન્કરના પંદરસો થી બે હજાર રૂપિયા લઈ રહ્યા છે.
ઓકે.
નગરપાલિકાના જે ટેન્કર સર્વિસ છે ત્યાં ભારતીય જનતા પાર્ટીના લોકોએ કબજો જમાવી અને એમના મળતિયાઓને પાણી આપી રહ્યા છે.
હમ
સામાન્ય જનતા જે ટેક્સ પેયર છે એ લોકો આજે પાણી માટે વલખા મારી રહ્યા છે.
હમ એમને પાણી નથી મળતું. આપણી સાથે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ જોડાઈ ગયા છે. કેશુભાઈ, આરોપો લગાવ્યા છે કિશોરદાને, શું સાચા છે?
એ આરોપના ખુલા આરોપના ખુલાસા કરતા જે રીતે કૂપમાંથી પાણી આવે છે નર્મદા સાતસો કિલોમીટર ભુજમાં, એ ભુજોડી ઓવરફ્લાય બ્રિજ નીચે વર્ષોની જૂની લાઈન હતી અને ઉપર ઓવરફ્લાય બ્રિજ બન્યો, રેલનું ફાટક પણ છે ત્યાં, તો પાણી એ એ બ્રિજ નીચે લીકેજ થઈ.
હમ હમ હમ
હવે અમે આખી પાંચ દિવસ થયા આજે તો આખી ટીમ મથી પડી છે, જીએસઆરડીસી, રેલવે અને પાણી પુરવઠા.
હમ
આ સ્વાભાવિક એક નીચે લીકેજ થયો છે તો બાયપાસ કરવા માટે મંજૂરી પણ મળી ગઈ છે. હું પણ અત્યારે સાઈડ ઉપર છું અને જે સમસ્યા અકસ્માત થયો કે ભાઈ આ પાણી લીકેજ થઈ ગયું, એમાં તો બારે જો તો બે કલાકમાં કે એક દિવસમાં પૂરું થઈ જાય.
હમ
હવે બાયપાસ કરવાની છે આખી રેલનું ફાટક મંજૂરી લઈને રેલના નીચેથી અમારે કાઢવાની છે, એટલે આખી પ્રક્રિયા બધી મંજૂરી લેવાઈ ગઈ છે અને કામ રાત દિવસ ચાલુ છે. બે દિવસમાં અત્યારે બીજી એક લાઈન સ્પેરથી અમે એક્ટિવેટ કરી દીધી અને ત્રીસ ટકા પાણી આજે ભુજિયાના ટાંકામાં પહોંચી પણ ગયું છે.
હમ
એક બીજી લાઈનથી પણ મળી ગયું છે. માધાપર અમે વાલમાંથી પણ પાંચ એમએલડી પાણી લઈને ભુજને આજે સવારથી સપ્લાય ચાલુ છે.
તો કિશોરભાઈ, હમણાં તો ધારાસભ્ય કહી રહ્યા છે કે થઈ જશે કામ, ચાલી રહ્યું છે, મંજૂરી લેવી પડે.
જી જી કામ ચાલુ રહ્યું છે બેન, પણ એ બ્રિજ બન્યો, બ્રિજનું કામ ચાલુ થયું અને ચૌદ વર્ષ થયા.
હમ
જે તે સમયે આજ ભુજ નગરપાલિકાના શાસકોએ ભ્રષ્ટાચાર કર્યો, એ બ્રિજ બ્રિજને એનઓસી આપી દીધી હતી. ખરેખર ત્યારે જ લાઈન બાયપાસ કરી લેવી જોઈએ, અન્યથા જો બાયપાસ કરવી હોય તો શિયાળા કે ચોમાસામાં જ્યારે પાણીની ખેંચ ન હોય ત્યારે કરવી જોઈએ. આવા ભર ઉનાળામાં તમે લાઈન બાયપાસ કરવાના અને આવા જોખમ કરો. આ લાઈન બાયપાસ લાઈન બની ગઈ અને આઠ મહિના થઈ ગયા, એની ચકાસણી નથી થઈ અને ચાલુ કરવા ગયા છે, એ લાઈનમાં ધડાકા થયા છે, સત્તર અઢાર પંચર થયા છે.
હમ
આ નગરપાલિકાના ભ્રષ્ટાચારના પાપે જ ભુજને ભોગવવું પડે છે.
એ એ એ આખી નવી લાઈન છે જે સ્પેર હતી, બાકી જૂની લાઈન આખી પંચર થઈ ગઈ, બ્રિજ નીચે છે એટલે રિપેર થઈ, એટલે બાયપાસ એનું કરી છે.
સાહેબ, પણ બ્રિજ આજે નથી બન્યો, ચૌદ વર્ષ પહેલા બ્રિજ બનતો હતો ત્યારે તમે આપ શ્રી ત્યારે પણ જિલ્લા પંચાયતના ચેરમેન હતા સાહેબ, અને એના પછી જિલ્લા ભાજપના પ્રમુખ રહ્યા, એના પછી ધારાસભ્ય થયા અને ચાલીસ નાના નગરપાલિકા નહીં, તમે બ્રિજ બનતો હતો એ તો તમારામાં આવે કે નહીં સાહેબ?
કઈ ચાલુ છે કે ચાલુ છે ચાલુ છે. વાત વાત મારી વાત મારી વાત જિલ્લા પંચાયત નગરપાલિકામાં જિલ્લા પંચાયત આવે નહીં. મારી વાત,
બ્રિજ ત્યારે પણ બનતો હતો અને નાના ભલે નેશનલ હાઈવે, પ્રજાના પ્રતિનિધિ પ્રજાના પ્રતિનિધિ નતા તમે, ટુરિઝમ કોર્પોરેશનના તમે આપ ડાયરેક્ટર હતા, આપ જિલ્લા ભાજપના ના તમે જિલ્લા ભાજપના પ્રમુખ હતા, તમે એક રાજકીય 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 આગેવાન છો, તમને એટલી ખબર ન હોય?
અરે બ્રિજ મારા ના આવે, નેશનલ હાઈવે છે, જીએસઆરડીસી, જિલ્લા પંચાયતમાં ના આવે ભાઈ. આ અરે ભાઈ અરે ભાઈ ટુરિઝમ મારું ન હોય, આ ટુરિઝમમાં નથી, આ નગરપાલિકા અને પાણી પુરવઠા હોય, મારો વિષય પણ નથી. આજે ધારાસભ્ય તરીકે મારી જવાબદારી બને છે હું એને હે
રાજકીય એમ નહીં, ધારાસભ્ય તરીકે તમે સોળ મહિનાથી આપ ધારાસભ્ય છો ભુજના, તમને ખબર નથી કે બ્રિજ નીચેથી લાઈન જાય છે?
અરે પણ અત્યાર સુધી ચાલુ જ હતું ને, અત્યાર સુધી ચાલુ.
બરોબર, અત્યાર સુધી ચાલુ નહીં.
અકસ્માત થાય, અકસ્માત ગમે ત્યારે થઈ શકે ને.
આ લાઈન સાહેબ, લાઈન બાયપાસ કરવાની હોય તો તમે આને, આપ જિલ્લા ભાજપના સાત વર્ષ પ્રમુખ હતા અને સ્ટેટ સ્ટેટ ગવર્મેન્ટમાં ડાયરેક્ટર હતા.
અરે બાયપાસ નથી કરતા, બાયપાસ લીકેજ થઈ એટલે બાયપાસ કરી છે, લીકેજ થઈ ગઈ.
તમે એક આગેવાન, ના લીકેજ નહીં, તમારે બ્રિજ નીચે જ્યારે લાઈન આવતી હતી ત્યારે ધ્યાન નતું દોર્યું?
હા,
અમે તો ત્યારે પણ દોર્યું હતું કોંગ્રેસ.
અરે ભાઈ એ તો જે તે વખતના શાસકો હોય ને ભાઈ, અને લીકેજ અને કોઈ પણ વસ્તુ હાલતી હોય ત્યાં સુધી કોણ છબે છે?
જે તે વખતના ના આપ, અરે આપ ત્યારે આપ ત્યારે નતા, આપ ત્યારે નતા કેશુભાઈ, તમે બે હજાર દસ માં જાહેર જીવનમાં નતા? તમે બે હજાર બાર માં કામ ચાલુ હતું ત્યારે આપ નતા?
અરે ભાઈ જાહેર જીવનમાં હું શું કરું, મારો વિષય જ નથી આ ભુજનો નગરપાલિકાનો.
વિષય નતો, તમે તમે ત્યારે આગેવાન હતા સાહેબ, તમે જિલ્લા પંચાયતના ચેરમેન હતા.
અરે આગેવાનની જવાબદારી ના હોય, જે તે ધારાસભ્ય, સાંસદ, જિલ્લા એ
અરે જિલ્લા પંચાયતના ચેરમેન ચેરમેન હતા જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના સાહેબ આપ.
અરે ચેરમેનનો આ વિષય ના આવે, મારો વિસ્તાર નિરોણા છે, નખત્રાણા તાલુકો આવે, મારો વિસ્તાર ક્યાં આવતો ત્યારે આ?
ના ના વિષય ના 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 નખત્રાણા ગમે જિલ્લા જિલ્લા પંચાયત તો આખા કચ્છની આવી ને સાહેબ.
હવે ભાઈ તમે તમે કોણ બોલો, તમે કોણ બોલો?
હવે ઉડાઉ જવાબ ના આપો, તમે એક જવાબદાર વ્યક્તિ છો, તમે ભુજના ધારાસભ્ય છો, તમે કબૂલો કે તમારી ભૂલના લીધે, તમારી આ નગરપાલિકાની ભૂલના લીધે આજે ભુજ દસ બાર દિવસથી પાણી માટે હોલ ખમાઈ રહ્યો છે, એ કબૂલો સાહેબ આપ.
ના ના કોણ બોલો તમે? નગરપાલિકાની કોઈ પણ માણસ હોય, અકસ્માત થતા જ હોય, એ ભંગાણ પણ પડતા હોય, રિપેર પણ થતા હોય, કોઈ પણ શાસક હોય, આજે તમે આક્ષેપ જ નાખો અને હું ખુલાસા કરું એ સ્થિતિ ન હોય.
ના ના અકસ્માત ન થાય સાહેબ, આ બાર દિવસ સુધી બાર દિવસ સુધી લાઈન રિપેર ન થાય, બાર બાર દિવસ સુધી. ના ના આક્ષેપ નહીં, બાર બાર દિવસથી લાઈન રિપેર નથી થઈ આપણે.
ગમે તેમ બોલવું, ગમે ત્યાં આક્ષેપ કરવા તમારી જવાબદારી, વ્યક્તિગત વાંધા ન હોય આમાં.
ના ના
અને આખી આટલા દિવસે આ બ્રિજ બન્યો એટલે કેટલા દિવસે આઠ તો લીકેજ નહોતી થઈ ને, હાલતી હતી ને, હાલતી હતી ને લાઈન.
ના ના આમાં અમારે કોઈ વ્યક્તિગત વાંધો નથી, તમારાથી મારે શું વ્યક્તિગત વાંધો હોઈ શકે? પણ તમે તમે બાર દિવસ થયા, બાર દિવસથી તમારાથી એક લાઈન રિપેર નથી થતી.
કિશોરભાઈ, કિશોરભાઈ એમને જવાબ તો આપવા દો.
હા ભાઈ તમે કરો, આવો આવો અહીંયા મને બતાવો, આવો આવો, હું
વિકસિત ભારતની બુલેટ ટ્રેનની વાતો કરો છો.
ઠીક છે,
તમને હું તમારી સલાહ.
અરે હું હું રોજ
ઓકે ઓકે. કેશુભાઈ અને કિશોરભાઈ, આ બંનેનો આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, પણ અંતે તો ભોગવવાનો વારો ભુજની જનતાને જ આવી રહ્યો છે. આજે દસ દસ દિવસથી પાણી ન આવતું હોય અને પાણી માટે બારસો બારસો રૂપિયાના રોજના ટેન્કર મગાવવા પડતા હોય, તો એક તરફ જનતાના રૂપિયા પણ ખર્ચાય છે અને સહન કરવા સહન કરવાનો પણ વારો આવે છે.